નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરના ભર્યા દરબારમાં દુશ્મન રાજાનો સંદેશ આવે છે અને એમાં ચોખ્ખું લખેલું હોય છે કે સુંદરપુરના મહારાજને માલુમ થાય કે તમે જે મારી પાસેથી જે ષડયંત્ર રચી અને ભૂતિયાને સેનાપતિ બનાવી અને જે મારું રજવાડું પડાવી લીધું છે ને, એ પાછું લેવા માટે હું બે જ દિવસમાં તમારા આ સુંદરપુર ઉપર ચઢાઈ કરવાનો છું. તમારાથી જેટલી તૈયારીઓ કરવી હોય એટલી કરી નાખજો. હવે હું મારું રજવાડું પાછું લેવા જરૂર આવી રહ્યો છું. આમ જ્યારે દુશ્મન રાજાએ સંદેશામાં સુંદરપુરના મહારાજને આવો સંદેશો મોકલાવ્યો, એની સાથે જ મહારાજ ગભરાણા અને ત્યાં તો સેનાપતિ આવીને કહે છે કે મહારાજ, આ તો ખૂબ જ ખરાબ સમાચાર છે, કારણ કે એ દુશ્મન રાજાને ખબર પડી ગઈ છે કે bhutiyo સુંદરપુર છોડીને ચાલ્યો ગયો છે અને એટલા માટે તો તેણે આ સુંદરપુર ઉપર આક્રમણ કરવાનો નિર્ણય કર્યો છે. અને મહત્ત્વની વાત તો એ છે કે જો તે ચડાઈ કરશે ને તો તે આપણને હરાવી દેશે અને સુંદરપુર પાછું જીતી લેશે, કારણ કે તેણે તેના 4-5 મિત્ર રાજાનું વિશાળ સૈન્ય એકઠું કર્યું છે અને ખૂબ જ મોટી વિશાળ સૈન્ય સાથે તે આપણા સુંદરપુર ઉપર ચડાઈ કરવાનો છે, એવું મને આપણા ગુપ્તચરો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે સુંદરપુરના મહારાજ ફરી પાછા ચિંતામાં ઘેરાણા અને કહે છે કે આ સુંદરપુર મારું રજવાડું હતું, મારા પિતાજીએ આને ઊભું કર્યું હતું અને દુશ્મન રાજા જીતી ગયો. એના પછી ભૂતિયાના કારણે આ રજવાડું પાછું મારી પાસે આવ્યું, પરંતુ આ એક સપના જેવું લાગે છે કે થોડાક દિવસ પૂરતું આ રજવાડું મને મળ્યું છે અને bhutiyo તો હવે આપણી મદદ કરવા માટે આવવાનો નથી, કારણ કે રાજકુમારે ભૂતિયાનું અપમાન કરીને તેને કાઢી મૂક્યો છે. અને આમ આ બધી વાતો થઈ રહી છે ત્યાં રાજકુમાર આવે છે અને રાજકુમાર આ બધી વાતને જાણીને કહે છે કે મહારાજ, તમે ચિંતા કરશો નહીં, bhutiyo મારો પરમ મિત્ર છે, તે મારું કહેવું ક્યારેય ટાળતો નથી અને હું ભૂતિયાને મનાવીને લાવીશ. આમ કહી અને રાજકુમાર કહે છે કે મહારાજ, મને આદેશ આપો તો હું ભૂતિયાને લઈને આવું છું. ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, તમે જઈ શકો છો, પરંતુ તમારી સાથે કોઈક સારા એવા માણસને લેતા જાઓ અને તમારે એકલા એ ત્યાં નથી જવાનું. ત્યારે રાજકુમાર કહે છે કે મને આપણા મુખ્ય દ્વાર ઉપર જે પહેરો ભરી રહ્યો ને એ રામુને મારી સાથે મોકલી દો, રામુ ખૂબ જ સારો માણસ છે. અને આમ પછી બે ચાર સિપાહીઓની ટુકડી સાથે લીધી અને રામુને કહ્યું કે રામુ, તારે રાજકુમારની સાથે ભૂતિયા પાસે જવાનું છે અને bhutiyo અત્યારે એના જે જૂના સ્થાન છે ને ત્યાં આગળ રહે છે. ત્યારે રાજકુમાર ઘોડાગાડીમાં બેસી અને રામુને સાથે લઈ અને ચાલી નીકળ્યો અને ચાલતા ચાલતા તેઓ આખી રાત વિતાવી અને વહેલી સવારે જેવા પેલા ભોલાના ગામમાં પ્રવેશ કરે છે ત્યાં તો ભોલો અને મુખી અને ગામના ઘણા બધા માણસો ભેગા મળી અને મોટી વાંસની ટોકરીમાં લાડુ ભરી અને ચાલતા ચાલતા તેઓ આ પીપળાની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને ભૂતિયાને આમંત્રણ આપતા કહે છે કે ભૂતિયા, તારા ભાવતા ભોજન અમે બનાવીને લઈને આવ્યા છીએ, માટે તું હવે જમવા આવ. અને આમ જ્યારે ભોલાએ આટલો પોકાર કર્યો એની સાથે જ bhutiyo આ પીપળાના ઝાડમાંથી પ્રગટ થઈ અને નીચે ઉતરે છે અને નીચે ઉતરીને હાથમાં તેણે લાડુ લીધો અને તે કહે છે કે હું આ લાડુને નહીં ખાઈ શકું, કારણ કે હંમેશા અહીંયા મેં અને મારા પરમ મિત્ર રાજકુમારે સાથે મળી ઘણા બધા ભોજન અમે સાથે જમ્યા હતા, પરંતુ મને એકલાને આ ભોજન નહીં ભાવે. મુખી, કદાચ મારો રાજકુમાર, મારો મિત્ર જો અહીંયા હોત ને તો આ લાડુ ખાવાની મજા અલગ જ હોત. ત્યારે મુખી કહે છે કે તો ભૂતિયા, તારા રાજકુમારને પોકાર કર, તારો રાજકુમાર જરૂર આવશે. આમ હજી તો મુખી કહે છે ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે રાજકુમાર આવી ગયો છે ભૂતિયા. અને આમ જ્યારે રાજકુમારને આવતો જોયો ત્યાં તો ભૂતિયાના હરખનો કોઈ પાર નથી રહેતો અને તે ઘોડાગાડીમાંથી નીચે ઉતરી અને ચાલતો ચાલતો ભૂતિયાની પાસે આવે છે અને આવીને કહે છે કે ભૂતિયા, મને ખબર હતી કે મારો પરમ મિત્ર bhutiyo મને યાદ કર્યા વગર તો રહી જ ના શકે, અને આજે એ વાત મેં નજરો નજર જોઈ લીધી છે કે જેમ આ રાજકુમાર તેના પરમ મિત્ર વગર તડપે છે એમ bhutiyo પણ તડપી રહ્યો છે. ત્યાં તો bhutiyo પોતાના હાથેથી રાજકુમારને લાડુ ખવડાવે છે અને કહે છે કે લે રાજકુમાર, સૌ પ્રથમ તું ચાખ. અને પછી રાજકુમાર ભૂતિયાને ખવડાવે છે અને આમ આ બધા જ લાડુ એકબીજાને ખવડાવે છે. અને પછી તો bhutiyo આ ગામના બધા માણસોને પણ પોતાના હાથેથી લાડુ જમાડે છે અને કહે છે કે આ કેટલો સુંદર સમય છે કે એકી સાથે બંને મિત્રો પાછા ભેગા થઈ ગયા છે. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, તમે આમ અચાનક અહીંયા આવ્યા છો અને તમે તો ભૂતિયાને કાઢી મૂક્યો હતો, તો પછી આમ તમે અચાનક ભૂતિયાને મળવા કેમ આવી ગયા? લાગે છે કે ભૂતિયા વગર તમે રહી નથી શકતા. અને ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo પણ હસવા લાગ્યો ને કહે છે કે હા, સાચી વાત છે, મારો મિત્ર મારા વગર રહી ના શક્યો ને એટલે તે મને મળવા માટે આવી ગયો છે. ત્યાં તો રામુ બાજુમાં ઊભો હતો, તે આગળ આવીને કહેવા લાગ્યો કે ભૂતિયા, રાજકુમાર તને કાંઈ મળવા નથી આવ્યો અને તું એમ પણ વિચારીશ નહીં કે રાજકુમાર તારી પાસે આવી ગયો છે. અરે આ તો સુંદરપુર ઉપર એક ભારે આફત આવી છે ને એને દૂર કરવા માટે રાજકુમાર તને લેવા આવ્યો છે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo મનમાં વિચાર કરે છે કે એનો મતલબ એ થયો કે રાજકુમાર મને મળવા નથી આવ્યો, નક્કી તેનું કાંઈ કામ પાર પાડવા માટે આવ્યો છે. અને ત્યાં તો મુખી કહેવા લાગ્યા કે હે રામુ, તમારા સુંદરપુર ઉપર એવું તો વળી કઈ આફત આવી ગઈ છે અને bhutiyo તો અહીંયા છે, તો પછી સુંદરપુર ઉપર ફરી પાછું શું આફત આવી? ત્યારે રામુ એટલું કહે છે કે હે મુખી બાપા, જે સુંદરપુરના રાજાને ભૂતિયાએ હરાવ્યો હતો ને, એ રાજાએ તેના 4-5 મિત્રોનું સૈન્યબળ એકઠું કરી અને હવે તે આ સુંદરપુર ઉપર આક્રમણ કરવા માટે આવી રહ્યો છે. અને આક્રમણ કરવા તો આવ્યો છે, પરંતુ એણે પહેલાંથી જ સુંદરપુરને ચેતવણી પણ આપી દીધી છે કે સુંદરપુરના મહારાજને માલુમ થાય અને જો તેઓ આ એમનું રજવાડું રાજી ખુશીથી મને સોંપવા માગતા હોય તો હું એમને છોડી દઈશ, નહીંતર સુંદરપુરમાં આવી અને સુંદરપુર રાજ્ય તો જીતી લઈશ, પરંતુ મને હરાવનાર રાજાને સુંદરપુરની પ્રજાની સામે ફાંસીના માંચડે લટકાવી દઈશ. આવી ધમકી ભર્યા સંદેશ પણ મળ્યા છે. ત્યાં તો bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે તો હે રાજકુમાર, તું તારા મિત્રને મળવા નથી આવ્યો, પરંતુ આ તો તારા રજવાડા ઉપર સંકટ આવ્યું છે ને, એટલા માટે તું મને લેવા માટે આવ્યો છે. બોલ, વાત સાચી છે ને? ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, એ ગમે તે હોય, પરંતુ હું તારો મિત્ર છું અને તારા મિત્રનું રાજ્ય આજે એક ભારે સંકટમાં છે, તો તારે તારા મિત્રની મદદ કરવી પડશે. ત્યારે bhutiyo કહે છે કે મુખી બાપા, કહી દો રાજકુમારને કે તે અહીંયાથી ચાલ્યો જાય, હું તેની કોઈ મદદ નહીં કરી શકું, કારણ કે એકવાર મેં મદદ કરી અને સુંદરપુર જીતી અને રાજકુમારને અર્પણ કર્યું છે અને રાજકુમારે જે મારી સાથે મિત્રતા અને એક ભાઈચારાની ભાવના રાખી હતી ને, એના બદલામાં વિશાળ સામ્રાજ્ય મેં એને અર્પણ કરી અને એ બધું જ ઋણ મેં ઉતારી નાખ્યું છે. હવે રાજકુમાર, તારું મારા ઉપર કોઈ ઋણ નથી, માટે હવે તું અહીંયાથી ચાલ્યો જા. અને મુખ્ય વાત તો એ છે કે હું સુંદરપુરમાં હવે પગ પણ મૂકવાનો નથી, કારણ કે આખું સુંદરપુર જીતીને આપ્યા છતાં પણ રાજકુમાર તમે મારું અપમાન કરીને મને કાઢી મૂક્યો છે. હું તો અહીંયા બરાબર છું અને આ ભોલાના હાથના લાડુ મને ખૂબ ભાવે છે અને મુખીના ગામના માણસો મને ખૂબ વાલા છે, માટે હું તો અહીંયા રહીશ. મારે હવે સુંદરપુરમાં આવવું નથી કે સુંદરપુરના રાજ્ય સાથે મારે કાંઈ લેવા દેવા નથી. ત્યાં તો રાજકુમાર ભૂતિયાના પગમાં પડીને કહેવા લાગ્યો કે ભૂતિયા, એ રાજાને ખબર પડી ગઈ છે કે bhutiyo હવે સુંદરપુરમાં છે જ નહીં, એટલા માટે તે અમારી ઉપર ચડાઈ કરવા માટે આવી રહ્યો છે. અને જો તને સુંદરપુરમાં ખાલી જોઈ પણ જશે ને, તો એ દુશ્મન રાજાના બધા જ સિપાહીઓ ગળગળતી દોટ મૂકીને ભાગી જશે. માટે તારે લડવું ના હોય તો કાંઈ નહીં, તું ખાલી તારું મોઢું બતાવવા માટે આવ અને દુશ્મન તારું મોઢું જોઈને પણ થરથર કાપી અને ત્યાંથી ભાગી જાય છે. ત્યારે bhutiyo કહે છે કે રાજકુમાર, તમારી આ વાતમાં સ્વાર્થ ભરેલો છે અને હું સ્વાર્થી માણસો સાથે ક્યાંય જતો નથી. તમે અહીંયાથી જઈ શકો છો. અને સાંભળ રાજકુમાર, તું મિત્રતા ખાતર મારો ઉપયોગ કરી રહ્યો છે, પરંતુ હું ત્યાં નથી આવવાનો. આટલું કહીને bhutiyo ત્યાંથી પીપળાના ઝાડ પાસે જઈને અંતર ધ્યાન થઈ જાય છે અને આ બાજુ રાજકુમારની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે મુખી કહે છે કે હે રાજકુમાર, આમ રડશો નહીં, bhutiyo તમારી વારે આવશે. ત્યારે રાજકુમાર કહે છે કે ના મુખી બાપા, આ વાત તમારી સાવ ખોટી છે. bhutiyo હવે સુંદરપુરની મદદ કરવા માટે નહીં આવે. એનું કારણ એ છે કે bhutiyo ક્યારેય ખોટું નથી બોલતો અને તે આજે જે બોલતો હતો ને એ સાચું જ કહેતો હતો અને વાંક મારો જ છે. અને હવે મારા પિતાજી કે જેમણે આ સુંદરપુર જીતવા માટે કેટ કેટલી માનતાઓ અને કેટ કેટલા પ્રયત્નો અને કેટ કેટલા સપના જોયા હતા, આ બધા જ સપના પૂરા તો થયા, પરંતુ હવે થોડી જ ક્ષણમાં આ આખું સુંદરપુર પાછું તહેસ નહેસ થઈ જશે અને અમે હમણાં જ આ સામ્રાજ્ય ઉપર ઊભા થયા છીએ, માટે અમારી પાસે અને અમારા સૈનિકો પાસે એટલી તાકાત નથી કે ફરીવાર બીજું યુદ્ધ લડી શકે, એટલા માટે અમે હારી જઈશું. આમ કહી રાજકુમાર રડતા રડતા રામુને કહે છે કે રામુ, હવે ચાલ ઘોડાગાડી પાછી વાળ, અહીંયા કોઈ ફાયદો નથી થવાનો. અને ત્યારે રામુ ઘોડાગાડીને પાછી વાળે છે અને રાજકુમાર તેમાં બેસી અને સિપાહીઓ સાથે ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ ભોલો કહે છે કે ભૂતિયા, તારે તારા મિત્રની મદદ કરવી જોઈતી હતી અને સુંદરપુર આજે ભારે સંકટમાં છે ને, તો તારે સુંદરપુરના વારે જઈ અને સુંદરપુરને બચાવવું જોતું હતું. ત્યાં તો bhutiyo કહે છે કે ભોલા, તને હજુ ખબર નથી કે આ સુંદરપુરમાં કેટ કેટલી ઘટનાઓ ઘટવાની છે અને હજી તો દુશ્મન રાજા પણ પછતાવાનો છે અને જે રાજા અત્યારે સુંદરપુર ઉપર રાજ કરે છે ને એ પણ પછતાવાનો છે, કારણ કે સુંદરપુરની સ્થિતિ અને એનું ભવિષ્ય હજી કોઈને ખબર નથી. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, એટલે તું શું કહેવા માગે છે? હજી પણ સુંદરપુરનું એવું તો શું ભવિષ્ય બાકી રહી ગયું છે? ત્યારે bhutiyo કહે છે કે મુખી, અત્યારે હું વધારે લાડુ ખાઈ ગયો છું, માટે હવે મને આરામ માટે જવા દો. આમ કહી અને તે બોલતો બંધ થઈ જાય છે અને મુખી અને આ ભોલો અને ગામના સૌ માણસો પાછા વાંસની ટોકરી લઈ અને ગામ તરફ રવાના થાય છે. મુખીના ચહેરા પર પણ આજે દુઃખના વાદળો ઘેરાણા છે અને આ બાજુ રાજકુમાર કે જે ફરી પાછો આખી રાત પ્રવાસ પૂરો કરી અને બીજા દિવસની વહેલી સવારે તે સુંદરપુરમાં પહોંચે છે અને રાજ દરબારમાં જઈને કહે છે કે મહારાજ, યુદ્ધની તૈયારીઓ કરી નાખો, ભૂતિયાએ આવવાની ચોખ્ખી ના પાડી દીધી છે અને bhutiyo નહીં આવે તો આપણે જાતે યુદ્ધ લડવું પડશે અને કાં તો મારીશું કાં તો મરી જઈશું, પરંતુ દુશ્મન સામે હાર તો નહીં જ માનીએ.
આમ કહીને રાજકુમાર યુદ્ધની તૈયારીઓ શરૂ કરાવે છે. અને મિત્રો, પછી સુંદરપુર ઉપર શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.